આજે ચૈત્ર સુદ પૂનમના રોજ હનુમાન જયંતીની વડોદરા શહેરમાં શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેરના હનુમાનજી મંદિરોમાં વહેલી સવારથી શ્રદ્ધાળુઓએ દર્શન માટે લાંબી કતારો લગાવી હતી. વડોદરા શહેરના હરણી ભીડભંજન હનુમાન મંદિરમાં આજના દિવસે વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરના હરણી સ્થિત ભીડભંજન હનુમાન મંદિર ખાતે હનુમાન જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. મંગળવારે વહેલી સવારે પાદુકા પૂજન, ત્યારબાદ હનુમાન દાદાના જન્મની આરતી સાથે જ હરણી ભીડભંજન હનુમાન મંદિરમાં લઘુરુદ્ર પૂજન, સુંદરકાંડ પાઠ અને શયન આરતી સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ ભક્તોની લાંબી લાઈનો જોવા મળી હતી. ભીડભંજન હનુમાન મંદિરમાં આજના દિવસે દાદાનો વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો.
આજે હનુમાનજીનો પ્રાગટ્ય દિવસ છે. આમ તો શાસ્ત્રમાં પ્રાગટ્ય દિવસ બે બતાવી છે, કાળી ચૌદસ અને ચૈત્રી પૂર્ણિમા બતાવી છે. તો આજે હનુમાનજીનો પ્રાગટ્ય દિવસે ખૂબ જ અમે ભાવથી હનુમાનજીને આજે મંદિરને સુશોભિત કરવામાં આવ્યું છે અને હનુમાનજીની અનેક મુદ્રાઓ છે, અમુક સ્વરૂપો છે, એમાંનું એક સ્વરૂપ સમ્રાટનું, ચક્રવર્તી સમ્રાટનું બનાવ્યું છે. અને એક અમારો ભાવ છે કે અહીંયા જેટલા પણ ભક્તો દર્શન કરવા આવે છે, જે રીતે રાજા બધાની રખવાલી કરે અને આશીર્વાદ આપતો. તો સુખા આસનની અંદર આ હનુમાનજી સામ્રાજ્યનું અમે મુદ્રા બનાવવા આવી છે. તો એમ કહેવાય કે સુખ આસનની અંદર કે જે નિશ્ચિંત થઈ ગયા, નિશ્ચિંત થવાના કારણ પણ બતાવે છે કે પ્રભુ શ્રી રામજી અયોધ્યામાં બિરાજમાન થઈ ગયા, એટલે હનુમાનજી હવે ખૂબ જ પ્રસન્ન છે કે રામજી અયોધ્યામાં બિરાજ થઈ ગયા. અને વિશ્વામિત્ર મહાત્માની અંદર વર્ણવેલું છે કે હિરણ્યાક્ષ નગરીના હિરણ્યાક્ષ જે પોતાના પગ દબાયા પછી એ રાજધાનીના રાજા હનુમાનજી બન્યા. આવું પ્રભુ શ્રી રામજી બોલ્યા છે. વિશ્વામિત્રી મહાત્મા 16મા અધ્યાયની અંદર ચોથા શ્લોકની અંદર વર્ણન છે. એ ધ્યાનમાં રાખી અને પ્રભુને સમ્રાટ બનાવ્યો છે. અને એની અંદર વિવિધ પ્રકારના દાગીનાઓ હનુમાનજીને ધારણ કરવામાં આવે છે. અને મુકુટ જેવી રીતે રંગપંચમીના દિવસે અયોધ્યામાં પ્રભુ શ્રી રામજીને જે ધારણ કરવામાં આવે એ જ સમકક્ષાનો એવી જ ક્રિયાવાળો મુકુટ હનુમાનજીને આજે જન્મદિવસે અર્પણ કરવામાં આવ્યો છે. અને ખાસ કરી કે ચારો યુગ પ્રતાપ તુમારા હે પ્રસિદ્ધ જગત ઉજિયારા, ચારો યુગના રાજા હોય તો અમે રાજા બનાવ્યા છે. અને આજે હજારોની સંખ્યામાં ભક્તો સવારથી ચાલુ છે.
जी, पहले तो सभी को हनुमान जयंती की बहुत बहुत शुभकामनाएं। मैं और मेरा दोस्त अमोल, हम लोग पिछले 5-6 सालों से हमेशा हर बार हनुमान जयंती पे यहीं पे रहते हैं और हम दोनों उत्तराखंड से हैं और जब भी हनुमान जयंती होती है हम लोग हर बार इस महोत्सव के लिए आते हैं और यहाँ पे जो श्रद्धा है वो उसी श्रद्धा के कारण हम लोग हर बार यहाँ पहुँच जाते हैं और मन लगा के हम ये देखते हैं कि हमसे जो भी वो हो सके, कोई भी सेवा हो सके, हम वो करने की कोशिश करते हैं।
હનુમાન જયંતિ અહીંયા બહુ જ વર્ષોથી ઉજવવાના આવે છે અને અમે બહુ બચપનથી આવી રહ્યા છે, તો અમે ડેલી સવારની આરતીમાં આવીએ, પછી 12 વાગ્યાની આરતીમાં આવીએ, પછી રાતની 12 વાગ્યાની આરતીમાં આવીએ. એટલે હનુમાન જયંતિનો માહોલ અહીંયા એટલો અલગ છે કે આજુબાજુના એરિયામાં બી તમને ફીલ થાય કે હનુમાન જયંતિનો, અરે હનુમાનજીનો બર્થ, મતલબ બોર્ન ડે ઉજવાઈ રહ્યો છે અને બહુ જ બહુ જ બહુ જ ઓસ્પિશિયસ ઓકેઝન છે આ. પ્લસ અહીંયા જે રીતે આ લોકો સેલિબ્રેશન કરે છે, it's very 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 good. અને તમને અંદર અહીંયા આવીને એટલું સરસ ફીલ થાય કે લાઈક એકચ્યુઅલી હનુમાનજી આજે બોર્ન થયા છે અને એકચ્યુઅલી અહીંયા એમનું પ્રેઝન્સ ફીલ થાય છે. હનુમાનજી અહીંયા હાજરે હાજર છે. એમની જ્યાં રામજી એમને વરદાન આપ્યો હતો કે તમારે અહીંયા, આદેશ આપ્યો હતો કે તમારે અહીંયા 11 બ્રહ્મ વર્ષ સુધી રહેવાનું છે. સો એનો પ્રૂફ હનુમાનજી બધાના કામ કરીને આપે છે અને એમનું લાઈક પ્રેઝન્સ બી ફીલ થાય છે કે હનુમાનજી પ્રેઝન્ટ છે અને એક્સપ્રેશન્સ ચેન્જ કરે છે, તો એ બધું એક્સપિરિયન્સ થાય છે અમને અને ઓલવેઝ એક્સપિરિયન્સ થાય છે, એવું કે નહીં કે આજે નહીં કે કાલે. બટ અહીંયા લોકોના બહુ બધા કામ થાય છે અને લોકોએ કીધું બી છે કે હનુમાનજી અહીંયા છે અને અમારા કામ પૂરા કરે છે, તો આ એકચ્યુઅલીમાં હાજર હાજર હનુમાનજી અહીંયા બેઠા છે.
जय श्री राम। मैं हरनी मोटना महादेव, मतलब हरनी श्री हनुमान जी के दर्शन करने आया हूँ। मैं कई महीनों से आ रहा हूँ। सो इतना सत है इनमें कि मेरे हर मनोकामना को पूरी कर रहा है। सो आज उनके जन्मदिन पे उनको बहुत बहुत बधाइयाँ और वो ऐसे ही सबके कष्ट हरते रहे, यही मेरी कष्ट भंजन देव से विनती है।
जय श्री राम। आज हनुमान दादा का जन्मदिन है और मैं हनुमान दादा को बहुत मानती हूँ। हम सुबह सुबह आज दर्शन हनुमान जन्म के दर्शन करने आए हैं। बोलो अब आप।
कहाँ पे आए हो?
हाँ, हरनी हनुमान। और।